આપણે આ વાત શેના માટે કરીએ કે પહેલાંના જમાનામાં લોકો કેવી રીતે જહાજ લઈને આફ્રિકાથી ઇન્ડિયા આવતા અને ઇન્ડિયાથી આફ્રિકા જતા હતા, તો એનો હિસાબ 900 સાલથી જે હતો એ આપણે સમજવાની કોશિશ કરીએ છીએ.
હા,
અને આ દાદા અત્યારે 91 વર્ષના થઈ ગયા છે અને ઘણા બધા જહાજોને દરિયા કાંઠે લાયા છે અને પાછા લઈ ગયા છે. એક જહાજના કેપ્ટન છે, 4 બંદરના એ કેપ્ટન હતા. અત્યારે અહીંયા મ્યુઝિયમ છે માંડવીમાં અને જહાજના મોડલ બનાવે છે. તો આપણે સમજવાની ટ્રાય કરીએ છીએ, પછી આપણે દાદા જોડે વાત બી કરીશું એમની પર્સનલ લાઈફની વિશે પણ. અત્યારે આપણે સબ્જેક્ટ આ છે કે પહેલાંના લોકો જહાજ કેવી રીતે લાવતા હતા એ ટેકનિક આપણને બતાવે છે. હા, 20 દિવસ.
20 દી, 20 દી, 21 દી કે 22 દી નીકળી જાય ત્યારે આપણા ભેગા જે માણસો હોય એમ પૂછે કે હવે આપણે કેટલે પહોંચ્યા ને ક્યારે પહોંચશું માંડવી.
હા, કેટલે પહોંચે? બરાબર.
તો એ આમ હિસાબ કરતો આવે, વાહન આમ ચાલ્યું જાય છે માંડવી ઉપર અમને આમ. હા, તો આમ કરી કરી હવે આને કહેવાય કંધી.
કંથી.
જોયું? આ છે ને, જો આ દરિયાનો ખાડો છે.
હા હા.
હવે તમે આ પાણી ભરી મૂકો, આ પાણી ભરી મૂક્યું, તમે અહીંયા એ ઊભા, હું આની માથે ઊભું, તો મને કેટલા ઓછા પાણી થાય ને, કારણ કે હું તારી માથે છે ને, તમે અહીંયા નીચે છે.
હમ. હા, ઓછા પાણી થાય. હા, 100%. માથે છો. હા, નીચે છો. હા
એટલે વાણ અહીંયાથી આવે છે, આફ્રિકાથી આવે છે, મોટા દરિયામાંથી.
હા.
એટલે એ માણસો એમ પૂછે કે કંધી ક્યારે આવશે?
એટલે લેવલ જમીન, ઊંચી
કંધી એટલે આ ઊંચી જમીન.
ઊંચી જમીન ક્યારે આવશે?
જમીન.
હા, આ એટલે આ હિસાબ કરી કરીને કહે કે આજે વાણ અહીંયા છે, હવે બાકી 20 કિલોમીટર છેટી છે કંધી. આ આપણો આ આમ ધ્રુવ તારો જોઈએ ને, એના ઉપરથી ખબર પડતી આવે.
કંથી. હા હા.
એટલામાં આવી ગયા.
લેવલ કેટલો છે, કેટલો છે, કેટલો છે?
હા, જો આટલું લેવલ આવી ગયું
ધીમે ધીમે.
હા
ધ્રુવ તારાનું ને આનું, તો પરબારું વાણ મોમ્બાસા આફ્રિકન થઈ ગયું.
હા. એટલે સવારે પહોંચી જશે.
હા, આફ્રિકન પહોંચી ગયું.
હમ
અને એ પ્રમાણે ઓછું થતું આવે થતું આવે, તો પછી આપણે અહીંયા નજીક આવીએ એટલે આપણને કહે કે હવે 25-30 કિલોમીટર આ કંધી છેટી છે વાણના હિસાબ પ્રમાણે.
એ છેટી છે.
તો પછી આપણાને એમ બધાને ભેગા કરે, કેપ્ટન હોય ને આપણો, એ ભેગા કરે કે જે મારે જો જોશે આટલામાંથી એને હું 1 રૂપિયો આપીશ.
કેપ્ટન. હા. હમ.
તમને મારે જો કેને કહેવાય એ હું તમને સમજાવીશ.
હા, સમજી ગયો.
હવે આ તો હિસાબ કીધો આવે, આ બીજા કોઈને કંઈ ખબર નથી કે કેવો હિસાબ કરે છે.
હા,
હમ હમ
એ કે એ આપણને માનવાનું.
હિસાબ કેવો કરે? માનવાનો.
એ કહે કે હવે સવારના 10 વાગે કંઠી ઉપર વાણ જશે.
હમ હમ
જશે.
કંઠી કહેતા
હમ.
સમજી ગયો.
કે વાણ આની માંથી આના ઉપર જશે,
જશે.
એટલે હા,
ઊંચી જમીન ઉપર.
ઊંચી જમીન ઉપર.
હા, એટલે માણસો બધે સમજી જાય કે ઊંચા જમીનમાંથી ગયું એટલે ઓછા પાણી, એટલે
અમુક જગ્યાએ વધારે પાણી હોય, અમુક જગ્યાએ.
ઓછા પણ.
હવે કિનારો નજીક,
હા,
હમ હમ.
કિનારો નજીક.
નજીક.
હા, ને આ કહી દઈએ એટલે કેપ્ટન બધાને ભેગા કરીને કહે કે જે વાણ મારે જો જોશે તમે, એને હું 1 રૂપિયો આપીશ એમ કહે.
હા,
એટલે રૂપિયો પણ તે દિવસે બહુ કહેવાય. અમે તે દિવસે વાણમાં કામ કરતા ને, અમે જો હું મારી વાત કરું, હું 7 વર્ષનો હતો ત્યારથી વાણમાં કામ કરું છું ને અત્યારે 91 વર્ષનો છું.
હા. ઓહો, 91ના થઈ ગયા છે અત્યારે.
હા હા, તો ત્યારે મહિનાના 12 રૂપિયા પગાર હોય.
12 રૂપિયા આજથી 85 સાલ પહેલા સમજી લો.
12 રૂપિયા ખાવું પીવું. હા, 12 રૂપિયા મહિનાનો પગાર અને ખાવા પીવાનું પડે એના ઉપર 12 રૂપિયા મળે આપણને
એના ઉપર. એટલે એ લોકો ફોરેન વાળા કે આપણા વાળા?
આપણાવાળા માંડવીથી.
આપણા વાળા માંડવીથી.
હા, પછી એ રૂપિયો આ આપે એ રૂપિયો ઘણો કહેવાય, ઘણો કહેવાય.
રૂપિયો એ ટાઈમે તો ઘણો હતો વેલ્યુ. હા
હા, પછી બધે જણ આમ જોવા અહીં બેઠા હોય, આમ બધે હા હોય ને, મારે જઈને જોવા, મારે જો હું બોલ્યો ના કે માલમીએ એમ કીધું કે મારે જો આવે તો જે જોશે મારે જો એને હું
હા હા, કા પાળી ઉપર બેઠા હોય.
હા હા હા.
રૂપિયો આપીશ.
એટલે આ જે ઉપર
મારે જીવ એટલે હા
એટલે એક તમને
લેવલ આવે ને.
હા, લેવલ લેવલ જોવો તો.
બતાવું, એ તમને બતાવીશ હું કે મારે જો કેને કહેવાય
હા
હમ હમ હમ.
કે વાણ અહીંયાથી આના માથે ચડ્યું,
હા
બરાબર.
પછી આના માથે ચડ્યું તો આપણને કંઈ ખબર ન પડે કે કંઠી આવી કે નહીં.
હા.
કા પણ મારે જો દેખાય તો કંઠી આવી.
હમ.
હવે મારે જો કેને કહેવાય એ તમને હું બતાવું.
તો તમે કહો ને.
આ મારે જો
ઓહો.
જોયું આ?
હા હા હા.
હવે આ વસ્તુ અહીંયા ન હોય,
હમ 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 હમ.
એક આનું નહીં પણ એક પૈ પર સાચી વાત છે એમ કબૂલ થાય આપણાથી, ખોટી વાત નથી. એક પૈ પર આ અહીંયા હોય જ નહીં. આ વાણ આવ્યું એટલે આ આવી જાય.
એટલે આ એક જાતની મચ્છી છે ને, ફિશ છે.
હા,
એટલે એ ઊંડા પાણીમાં ન હોય, આ પાણી ઉપર લેવલ આવે ત્યારે જ આવે.
એટલે આ પાણી કેટલો ઊંચો હોય? આ પાણી
એ હોય 10, એક વામ હોય એના થાય કેટલા? 6 ફૂટ.
6 ફૂટ,
એવી 20 ફૂટ, 15 ફૂટ, 17 ફૂટ.
20-25 ફૂટ ઊંડો પણ.
હા, બસ જો છે ને લખેલું જો આમાં હોય કે આટલા ફૂટ હોય અહીંયા પાણી.
હા, ઓકે ઓકે ઓકે. હા, જ્યાં જમીનવાળો ભાગ નજીક જ હોય છે, વધારે ઊંડો ના હોય.
હા જો, હા હા હા, એટલે આ વધારે નહીં. જો આ જો 19 વામ,
19 18 19 વામ.
વામ એટલે 1 ફૂટનો ઓ થઈ જાય ને,
હા હા,
6 ફૂટનો એક વામ થાય.
6 ફૂટનો એક વામ એટલે 18 19 18 19 થાય સમજી લો.
હા, એવા 19 વામ. હા, બરાબર. હવે આપણે બધે જણા ઊભા છે, તમે કહ્યું કે મેં મારે જો આને જોયો,
હમ.
હમ હમ.
તમે બધે ભેગા જ બેઠા છે ને,
અચ્છા, બેઠે.
હમ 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 હમ.
અને આ કંઈ આપણી વાત ન જોઈ કે તમે મને જોવો પછી હું જાઉં.
હમ હમ હમ.
હા, એટલે આ પાણીમાં દેખાય જહાજમાંથી
હા, એ તો આનું હા
હમ હમ
બહારથી.
દેખાય.
હમ.
હા,
આનું કામ એક જ હોય કે એ મોઢું દેખાડી ને સીધો જમીન માથે, જમીનને ભૂટકી પાછું માથે આવું ને જાઉં, આવું ને જાઉં.
અચ્છા, આવો ને જાઓ, આવો ને.
એમાં આપણે જોઈ અને ત્યાં જોયો તો એ પાછું નીચે હાલ્યો જાય.
હા, ખાલી આવીને તરત જતો રહે.
હા હા, તો આ બધે માણસો એમ કહે કે તમે ખોટું બોલો છો, તમે જોયો નથી, છતાં હા એ આ કરો છો, જોયો નથી.
ખોટું જોયો નથી. એકબીજાને કહે ભાઈ તમે જોયો નથી.
તો હવે આ બધે માણસો જાય તો કેપ્ટન પાસે ને, કેપ્ટન કને જાય ને તો કહેશે, કેપ્ટન કહેશે ઓલ રાઈટ, કારણ કે એનો ફાંટો પટાવાળો કેપ્ટન હોય ને.
હા, કેપ્ટન પાસે જાય. હા હા, કેપ્ટન હોય.
સમજો છો ને બોલી મારી?
હા, સમજી ગયો, સમજી ગયો.
હા, આ લે, આ ઉપર આ જો વજન છે, જોયું?
આ વસ્તુ, હા હા, જોયો.
હા, હવે આમાં બાંધ દોરી, આમાં દોરી બાંધ, દોરી બાંધીને તમને કહે કે ફેંકો પાણીમાં
હમ હમ.
ફેંકો પાણીમાં.
તમને.
આ જ વસ્તુ છે આજે દેખાય છે ને, પાણી માપવાની.
હા હા, જો ફેંકીએ ને, આ જો આ જાય. હવે આમના અહીં આ ભૂટક્યો નથી તો અમને હાલ્યો જાય ને, દોરી મૂકો એટલે
હાલ્યો જાય, હાલ્યો જાય. હા
હમ હમ હમ.
જમીન માટે ભૂટકે તો આમ થાય. તો આ અવાજ તમારા ઉપર આવે.
હા, સાચું. અચ્છા, ઠેઠ ઉપર ભાઈ પાણીમાં 18 છે એટલે 50-100 ફૂટ નીચે જાય તો અવાજ આવે.
હા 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 હા, અવાજ આ જોયું આવ્યો ને?
આયો આયો આયો.
પછી તો તમે દોરીને મુકાવો તો દોરીને જાય ને, તો આટલી તો તમારામાં એ ભાન હોય ને કે આ જમીન માટે ટચ થઈ ગયું છે એટલે હવે દોરી જાતી નથી.
નહીં જાય. ભાન હોય. થઈ ગયો છે. નથી.
એટલે તમે પછી ના ના કહેતા હતા તે માનો ને કે વાણ કંઠી ઉપર આવી ગયું
માનો, વાત સાચી છે. હા,
હમ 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 હમ.
કા પછી તો કબૂલ થાય ને.
થાય થાય થાય.
એને ભૂરત કહેવામાં આવે. અને આ બધી વાણોમાં, સ્ટીમરોમાં, બધીમાં હોય
આનું નામ શું કહેવાય?
ભૂરત.
ભૂરજ આજે લખેલો. ઓકે, સમજી ગયો.
હા, એ આ બધી ઠેકાણે હોય કે જ્યારે આનો નિકાલ કરવો હોય તો આનાથી નિકાલ થાય.
હા, કન્ફર્મ કરવો તો આનાથી થઈ જાય
હમ હમ.
હા હા, હવે આ હિસાબ અમારો છે એ 900ની સાલથી આ હિસાબ હતો.
100%. 900 સાલથી છે.
હા, આ જો.
એટલે આપણે આ વાત શેના માટે કરીએ કે પહેલાંના જમાનામાં લોકો કેવી રીતે જહાજ લઈને આફ્રિકાથી ઇન્ડિયા આવતા અને ઇન્ડિયાથી આફ્રિકા જતા હતા.
હા,
તો એનો હિસાબ 900 સાલથી જે હતો એ આપણે સમજવાની કોશિશ કરીએ છીએ. અને આ દાદા અત્યારે 91 વર્ષના થઈ ગયા છે અને ઘણા બધા જહાજોને દરિયા કાંઠે લાયા છે અને પાછા લઈ ગયા છે. એક જહાજના કેપ્ટન છે, 4 બંદરના એ કેપ્ટન હતા. અત્યારે અહીંયા મ્યુઝિયમ છે માંડવીમાં અને જહાજના મોડલ બનાવે છે. તો આપણે સમજવાની ટ્રાય કરીએ છીએ, પછી આપણે દાદા જોડે વાત બી કરીશું એમની પર્સનલ લાઈફની વિશે પણ. અત્યારે આપણે સબ્જેક્ટ આ છે કે પહેલાંના લોકો જહાજ કેવી રીતે લાવતા હતા એ ટેકનિક આપણને બતાવે છે.
હવે અહીંયા આવો.
આ હું એક આ જહાજ, આ ધ્રુવ તારો છે, અહીંયા મેપ બતાવ્યો છે.
તારાનો હિસાબ કહેવાય.
આ સમુદ્ર છે અને અહીંયા માણસ ડેક ઉપર ઊભો છે. આ બધી ટેકનિક અહીંયા લખેલી છે, એના વિશે આપણે હજી આગળ ચર્ચા કરીએ.
આપણે ગયા હતા એ ટેમ્પલ આસાર માતા.
આશાપુરા માતાજી મંદિર. અચ્છા, એ દેખાઈ જતો માંડવી આવે એટલે પહેલા સમજી ગયો.
એટલે અમે આફ્રિકાથી આવીએ ને તો આ આસાર માતા છે, તો એ આસાર માતા ઉપર મુજરો રાખીએ વાણનો.
હા, અચ્છા, ત્યાં રાતે આપણે ત્યાં રોકાયા.
આ માંડવીથી 17 કિલોમીટર છેટે છે, એટલે વાણ આફ્રિકાનથી સીધું એના ઉપર આવે.
છેટી છે. સીધો પહેલો અહીંયા જ સ્ટોપ આવે કે એટલે એક મહિનો પાણીમાં જુઓ.
હા, બાકી તો દરિયો જ હોય બધે. હા, મહિના દોઢ મહિનો સવા મહિનો જેવું પછી વખત પણ આ આના માથે આવીએ.
ઓહો,
17 કિલોમીટર આ માંડવીથી છેટી છે.
રાતે અમે ત્યાં જ હતા.
હા હા, તો અમે જો છે ને આ બધે.
હા હા,
હવે અહીંયા આવો. હવે તમે અહીંયા આવ્યા તો પરબારા 1600ની સાલ આવી.
1600. હા હા
900 સાલ પછી 1600ની સાલ આવી ને, તો આ સાધન નીકળ્યું, એને કહેવાય સેક્શન કમાન્ડ.
હા. અચ્છા, આ જે છે મેપમાં દેખાય,
હા, એ આપણા પાસે છે, અમારા પાસે હોય બધે આ.
આ 1600ની સાલમાં આવું સાધન આવ્યો છે.
હા, એને કહેવાય કમાન કહેવાય, કમાન.
કમાન, કમાન સમજી,
અમે વાણવાળા એને કમાન કહીએ, બીજા જે ભણેલા ગણેલા માણસો એને કહીએ સેક્શન.
કમાન કહીએ. સેક્શન
હા, હવે જેવી રીતે આપણે ધ્રુવતારાને જોયો એવી રીતે આ છે આ કમાન જોયું, એ કમાનનું આ છે એનું હેન્ડલ છે ને,
હિસાબ કર્યો. હા હા હા, જોયો જોયો. અચ્છા, આ છે એન્ડ.
જો આ છે સાજુ, આ ભાગ છે ને એ આમે જાય આમે જાય, આ છે.
હા, બરાબર.
હવે આપણે અત્યારે આ લેવલમાં રાખી દીધું આને, ને સૂરજ તો ત્યાં જ હોય, તો સૂરજને ઉતારીને દરિયાની આમ ભૂટકારી દીધો.
હા,
આ જરાક હવે ઉઠાય તો આમાં ભૂટકે સૂરજ, તે નહીં એમ રાખી દીધું આનાથી.
બરાબર. હમ, હા, સમજી ગયો.
આ આમ જાય, આ આમ એ જઈ શકે, અમે જઈ શકીએ. ને આપણે આપણી આમ જોઈએ કે જો બહાર નથી વાગા તો જે આપણે રાખ્યું છે ને અહીંયા એ સૂરજ તો ઊંચો વટાય ને, તો આ આટલું ઊંચું થઈ ગયું, તો વળી આ લેવલને આમ કરી ને આનામાં ભૂટકારી દેવાય આમાં.
હા, ફ્રી. હા હા. હમ, હા. અચ્છા, હા.
પછી જોયું કે હા હવે 12 વાગી ગયા, કારણ કે સૂરજ ઊંચો નહીં ગયો, પાણીમાં ગયો.
અચ્છા. હમ, પાણીમાં ગયો.
12 વાગી જાય ને તો પાણીમાં ગયો, એટલે આપણો હિસાબ થયો એ પૂરો.
પાણીમાં. હા.
એટલે આ છે ને આ 90, આ 89.48, એટલે આ પૃથ્વીની જે ગોલાઈ છે ને આ અડધો ભાગ 89.48 રાખ્યા આપણે અહીંયા.
હમ, હા, અડધો ભાગ. હા
હવે આ જો કમાનમાં સફેદ દેખાય છે ને અહીંયા, એમાં આવ્યું કયું 71 32 લગાવ્યા, આ 89 48 નીચે 71 32 લગાવ્યા, એટલે 18 16 આવ્યા.
હા. 71 32. હા હા હા
હવે ચોપડી આવે એને બોલે નુરી નામની એક ચોપડી હોય, એ છે આપણા પાસે, તમને હું બતાવીશ.
હા.
હવે એ નુરી છે એમાં કાઢો કે આજે 10 તારીખ છે, જે સમજી લો કે જાન્યુઆરી મહિનો 10 તારીખ કાઢો. આપણું વાણ જાન્યુઆરી મહિનામાં છે, ત્યાં 10 તારીખ કાઢી તો એ ચોપડી એમ કહે કે 7 કિલોમીટર ને 20 સેન્ટીમીટર સૂરજની ચાલ છે.
હા.
આ રોજના સૂરજ એટલું હાલે, 7 કિલોમીટર ને 20 સેન્ટીમીટર એટલું હાલ્યું, એટલે લગાવ્યા એની નીચે, એટલે આવી ગયા 10 ને 56.
અચ્છા, 7 કિલોમીટર. હા હા હા.